નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો શુક્રવાર. તો આજનું જે કપાસ બજાર છે એ કેવું રહી શકે છે અને કપાસના ભાવમાં વધારો જોવા મળશે કે ઘટાડો અને ખેડૂતોને આજે કેટલા રૂપિયા સુધીના કપાસના ભાવ મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાથી વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં અત્યારે ફરી એકવાર નાનો એવો સુધારો જોવા મળી ગયેલો છે. એમસીએક્સ વાયદાની કરંટમાં વાત કરીએ તો ચોપન હજાર ત્રણસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો એકસો અને દસ રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળ્યો છે. આજે જ્યારે વાયદા બજાર ખુલશે ત્યારે પણ સારી એવી તેજીમાં જોવા મળી શકે છે અને જે હાઈ છે ચોપન હજાર છસો અને ત્રીસ રૂપિયા આપણો એ તોડે અને સારી એવી તેજી સાથે પંચાવન હજારે પહોંચે એવી આપણી આશા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની તો અડસઠ પોઈન્ટ સત્યોતેર ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં કોઈપણ પ્રકારના ચેન્જીસ જોવા નથી મળી રહ્યા. એટલે કે જે ન્યુયોર્ક વાયદો છે અત્યારે મિત્રો એકદમ સ્થિર થઈ ગયેલો છે, કોઈપણ મોટા સુધારા અને વધારા એમાં જોવા નથી મળી રહ્યા. હવે મિત્રો આપણે કપાસ બજાર ઉપર આવીએ અને તમને કપાસ બજારની સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો અત્યારે જે મિત્રો કપાસ બજાર છે એ સારું એવું જોવા મળી શકે છે આજે, એવી પૂરેપૂરી શક્યતા છે. ઓલ ઓવર જે માર્કેટ છે મિત્રો એ આજે મિત્રો સારું એવું જોવા મળશે અને કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એની વાત કરીએ તો પંદરસો ત્રીસથી લઈને પંદરસો અને સિત્તેર વચ્ચે જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો કપાસ બજારની આવકોની, તે જે કપાસની આવકો છે એમાં પણ નાનો મોટો વધારો જોવા મળી શકે છે. કપાસની આવકોની આજે પ્રેડિક્શનની વાત કરીએ તો બે લાખ ત્રીસ હજાર ગાંસડીથી પણ વધારે આવકો થાય એવી મિત્રો ધારણા છે. હવે મિત્રો માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો અત્યારે જે કપાસ બજાર છે એ ત્રીસ ટકા સેન્ટરો એવા છે જ્યાં કપાસ બજાર છે એ પંદરસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી છે અને એનું રીઝન છે કે જે બજાર છે નાની એવી મિત્રો સુધરેલી જોવા મળી રહી છે. આમ ઓલ ઓવર સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરીએ તો ઘણા બધા સેન્ટરો પર આઠસોથી નવસો છે, પરંતુ જે એન્ડિંગ પ્રાઇસ છે મિત્રો એ પંદરસોની નજીક આવી ગયેલા છે. બાકીના જે મિત્રો સિત્તેર ટકા સેન્ટરો છે એમાં કપાસની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે મિત્રો એ છ હજાર નવસો ને છેતાલીસ રૂપિયા, સૌથી નીચા ભાવ છે ત્રણ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવ છે સાત હજાર છસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં ત્રીસ હજાર બેલની આવક જોવા મળી છે. ઓલ ઓવર ભારતમાં બે લાખ ત્રણ હજાર પાંચસો બેલની આવક જોવા મળી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. ડુંગળીનો વિડીયો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.